આ ત્રણ એવા પ્રસંગો છે એવું આપણા લોક સાહિત્યના લોકોએ કહ્યું છે. રણજીતણ, યુદ્ધમાં જીતી જવાય, ઓલિમ્પિકમાં જીતી જવાય, હમણાં આપણે ક્રિકેટમાં જીતી ગયા, તો એ જીતને વધાવવી જોઈએ એવું આપણા સાહિત્યકારોનું માનવું છે. કોઈ પણ પ્રકારની જીત હોય તો એ જીતના વધામણા થવા જોઈએ. કંકણ બંધન એ પણ સરસ મજાનો સામાજિક અવસર હોય છે, એની પણ વધાઈ થવી જોઈએ. અને પુત્ર વધાયું સાવ, કુટુંબમાં દીકરાનો જન્મ થાય તો એના પણ વધામણા થવા જોઈએ. પણ જે પુત્ર થકી કુટુંબની, ગામની કે સમાજની આબરૂમાં વધારો થાય એવા દીકરાઓના જન્મની વધામણી કરવી જરૂરી હોય. વડનગરમાં હીરાબાની કુખે એક એવા પુત્રનો જન્મ આજથી પંચોતેર વર્ષ પહેલા થયો કે જેણે વડનગરની કે મોદી પરિવારની કે ગુજરાતની કે ભારતની નહીં પણ વિશ્વની સભ્યતાને પણ ગરિમા અપાવવાનું કામ કર્યું એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ નથી લાગતી. એવા વિશ્વપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ શિકાગોની અંદર ડૉક્ટર ભરતભાઈ અને એમની ટીમ આ બધાએ આટલા ઉત્સાહપૂર્વક આયોજિત કર્યો એ માટે એમને હું ધન્યવાદ આપું છું. સાથીઓ.
Audio Jungle.